મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. મિત્રો, આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા આપણે વાત કરીએ આજનું પંચાંગ. તો આજે પંદર નવ બે હજાર પચીસ સોમવારનો દિવસ. મિત્રો, શિવજીની આરાધના કરો, શિવજીને જળ અર્પણ કરો અને આજના દિવસની શરૂઆત કરો. વિક્રમ સંવત બે હજાર એક્યાસી, ઈસવીસન બે હજાર પચીસ. સૂર્યનો ઉદય છ ને પચીસ મિનિટે, સૂર્યનો અસ્ત છ ને અઠ્યાવીસ મિનિટે. ભાદ્રપદ માસ, કૃષ્ણ પક્ષ. મિત્રો, આજે નવમી તિથિ, નવમું શ્રાદ્ધ આજે અને યોગ આજે વ્યતિપાત યોગ, મૃગશીર્ષ નક્ષત્ર, તૈતુલ કરણ અને આજનું અભિજીત મુહૂર્ત અગિયાર ને એકાવનથી અગિયાર ને ચાલીસ મિનિટ સુધી. આજના રાહુકાળ સાત ને ચોત્રીસથી નવ ને દસ મિનિટ સુધી આજના રાહુકાળ રહેશે. મિત્રો, આ હતું આજનું પંચાંગ અને હવે આપણે વાત કરીશું આજનું ગોચર ફળ. તો આજે ચંદ્ર અને ગુરુનો ગજકેસરી યોગ મિથુન રાશિમાં ચલી રહ્યા છે અને સિંહ રાશિમાં સૂર્ય, બુધ, શુક્ર અને કેતુ મહારાજ. મિત્રો, બુધદેવ પણ આજે રાશિ પરિભ્રમણ કરવાના અને આજે બુધદેવ કન્યા રાશિમાં જવાના અને આજના રાહુદેવ કુંભ રાશિમાં અને શનિ મહારાજ મીન રાશિમાં યથાવત પરિભ્રમણ કરી રહ્યા છે. મંગળદેવનું તુલા રાશિમાં. મિત્રો, આ હતું આજનું ગોચર ફળ. હવે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા એક નાનકડી ટિપ્સની વાત કરીએ તો જે જાતકો ઘણા સમયથી દાંપત્ય જીવન સાથે જોડાયેલા હોય અને સંતાન પ્રાપ્તિ ના થતી હોય તેવા જાતકોએ શું કરવું? તો મિત્રો, આ પિતૃપક્ષ ચાલે છે. જે જાતકોને પિતૃદોષ હોય તેવા જાતકોએ આજે નવમીનું અને અમાવસ્યાના બંને શ્રાદ્ધ કરવા, તર્પણ કરવા અને ત્રિપંડી શ્રાદ્ધ કરવા. તેનાથી તમારા દાંપત્ય જીવનમાં જે સંતાન પ્રાપ્તિના વિલંબિત બાબતો હોય તેમાંથી રિઝલ્ટ મળે છે અને તમારા પિતૃઓની કૃપા તમારા ઉપર આવવાથી તેમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. જે જાતકોને દાંપત્ય જીવનથી ઘણા સમયથી સંતાન પ્રાપ્તિ, ડૉક્ટર પણ છૂટી પડ્યા હોય અને સંતાન પ્રાપ્તિની બાબતો ના હોય તો તેવા જાતકોએ મિત્રો અમારી આ ચેનલને લાઈક કરી અને અમારા સાથે એક મુલાકાત લો. અમે આપને અમારાથી બનતી સેવાઓ પ્રાપ્ત કરીશું. મિત્રો, આ હતું આજનું ટિપ્સ. અને હવે વાત કરીશું આપના દૈનિક રાશિ ભવિષ્યની. દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા આપણે વાત કરીએ કે આજનું રાશિ ભવિષ્ય આપના ચંદ્ર રાશિ ઉપર આધારિત હોય અને આપના નામથી ઉચ્ચારિત હોય તો દરેક જાતકોએ આ પ્રમાણે વિચારો. મિત્રો, વાત કરીશું મેષ રાશિની. તો મેષ રાશિના જાતકોને તૃતીય ભાવમાં ગુરુ અને ચંદ્રનો ગજ કેસરી યોગ. મિત્રો, આજના દિવસમાં ખૂબ જ સફળતાઓ પ્રાપ્ત થાય. આજે તમારે સંતાનથી, પત્નીથી, ભાગ્યથી અને લાભ દરેક બાબતોમાં સફળતાવાળા બની શકે. ગુરુ અને ચંદ્રનો ગજ કેસરી યોગ તમારા પરાક્રમો પર આધારિત બાબતો દરેક કાર્ય સફળતા પ્રાપ્ત થાય. મિત્રો, આજે માતા તરફથી તમને લાભ મળે. આજે તમારા હૃદયની અંદર કંઈક સારા સમાચાર મળે અને મનની અંદર આનંદ અને ઉત્સાહનો દિવસ પસાર થાય. આજે તમારા નાના પ્રવાસો સફળતા પ્રાપ્ત થાય. સહકર્મી સાથે આજે મળવાની બાબતો હોય તો તેમાં સફળતા પ્રાપ્ત થાય. મિત્રો, મેષ રાશિના જાતકોએ ઓમ બૃહસ્પતે નમઃ અને ઓમ રા રાહવેના મંત્ર કરવા થી આજનો દિવસ આપનો સફળતા પ્રાપ્ત થાય. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને ધનુસ્થાને પસાર થતા ધનુષાને પરિભ્રમણ કરતા ગુરુચંદ્રનો ગજકેસરી યોગ. મિત્રો, ચંદ્રદેવ મિથુન રાશિમાં આપના ભાવથી બીજા ભાવમાં પરિભ્રમણ કરે છે. જે જાતકો પોતાના પિતાની પ્રોપર્ટીનો લાભ લેવા માંગતા હોય તેવા જાતકોને આજના દિવસમાં ખૂબ જ લાભ મળે. જમીન દલાલીના કાર્યો જે કરતા હોય તેને પણ લાભ મળે. આજના દિવસમાં સંતાનથી કંઈક પ્રતિષ્ઠાવાળી બાબતો બને. તમારા પત્ની તરફથી તમને આજે ધન પ્રાપ્તિ થાય. આજના દિવસમાં ભાગ્યની ઉન્નતિ અને આજે તમારા મોટા ભાઈ બહેનો સાથે મળવાનું થાય. કુટુંબની અંદર કંઈક સારા સમાચાર મળે. કુટુંબમાં કોઈક નવા વ્યક્તિનું આગમન થાય. આજે તમારા વાણીની બાબતોમાં સુંદરતા પ્રાપ્ત થાય. આજે મિથુન રાશિના જાતકોએ ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા, સાથે પિતૃઓના આશીર્વાદ પણ લેવા. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. તો મિથુન રાશિના જાતકોએ આજે લગ્નમાં પરિભ્રમણ કરતા ચંદ્રગુરુનો ગજકેસરી યોગ. મિત્રો, મિથુન રાશિના જાતકોએ આજના દિવસમાં પતિ પત્ની વચ્ચે જે બાબતો બની હતી તેમાં સુલેહ અને સરળતાથી સમાધાન થાય. મિથુન રાશિના જાતકો આજે શેર સટ્ટા લોટરીથી લાભ મળે. ધનની બાબતોમાં આજે ઘણા સફળતાવાળા દિવસો કહેવાય. મિત્રો, મિથુન રાશિના જાતકોએ આજના દિવસમાં નોકરીની બાબતો હોય કે પછી સંતાનની બાબતો હોય કે ધંધાની બાબતોમાં, દરેક બાબતોમાં સફળતાઓ પ્રાપ્ત બને. મિથુન રાશિના જાતકોએ આજના દિવસમાં શક્ય એટલા હોમ બૃહસ્પતિ નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોએ આજના દિવસમાં ધાર્મિક કાર્યમાં તમારો નાણાંનો વ્યય થાય, માનસિક સ્થિતિ તમારી ધાર્મિકતા તરફ થાય. આજે તમારા પિતૃઓના આશીર્વાદથી તમારો દિવસ સફળતાઓ પ્રાપ્ત થાય. આજે કર્ક રાશિના જાતકોએ પિતૃઓના આશીર્વાદથી દિવસ પસાર કરવો. આજે પડવા વાગવાના યોગમાં પણ સાચવવું. નાણાંનો વ્યય થાય પણ સારા કાર્યોમાં વ્યય થવાનો. આજે તમારા ધર્મ કાર્ય પાછળ નાણાંનો વ્યય થાય, માટે આજના દિવસમાં ઓમ રીમ ચંદ્રદેવની આરાધના કરવી અને શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. તો સિંહ રાશિના જાતકોને એકાદશ ભાવમાં પરિભ્રમણ કરતા ચંદ્રગુરુનો ગજકેસરી યોગ. મિત્રો, આજે શેર સટ્ટા લોટરીથી લાભ, સંતાનથી લાભ. આજના દિવસમાં વિદેશમાં તમારા કોઈ કાર્યો ચાલતા હોય તો વિદેશના વ્યક્તિઓ સાથે મુલાકાત પણ થાય અને વિદેશના વ્યક્તિઓ વિદેશી ધંધામાં પણ તમને લાભ થાય. આવકમાં વૃદ્ધિનો દિવસ ગણાય. આજે તમારા સફળતા વડે પ્રાપ્ત થાય. આજે પતિ પત્ની વચ્ચે આજે સુલેહભર્યું વાતાવરણ બને છે કે પાર્ટનરશિપના ધંધામાં ઉન્નતિ થાય. આજના દિવસમાં તમારે સૂર્યદેવની આરાધના કરીને પિતૃઓના આશીર્વાદ લેવા. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રગુરુનો ગજ કેસરી યોગ. મિત્રો, કન્યા રાશિના જાતકોએ લાભની બાબતોમાં ખૂબ જ સફળતાઓ બને. આજે તમારા વડીલો તરફથી તમને આશીર્વાદ પ્રાપ્ત થાય. વડીલોના આશીર્વાદથી તમારા દરેક કાર્યોમાં સફળતા. આજે તમારા ગુરુના ચરણ સ્પર્શ કરી અને દિવસની શરૂઆત કરી. મિત્રો, આજે તમારા મકાન સુખ, વાહન સુખની બાબતોમાં પણ સફળતાઓ બની શકે. તો કન્યા રાશિના જાતકોએ હોમ પિતૃદેવતાભ્યો નમઃ અને આજે તમારા નવમી તિથિનું તમારા પિતૃઓના તરફી શ્રાદ્ધ આપીને પણ તમારો દિવસ પસાર કરી શકો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તો તુલા રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રગુરુનો ગજ કેસરી યોગ. મિત્રો, દસમ સ્થાનના માલિક ભાગ્યસ્થાને આવતા હોય તો તમારા પિતાના કર્મથી તમે આગળ આવવાના. આજે તમારા પરાક્રમમાં વૃદ્ધિ થાય. પિતાનો પિતાથી તમને સાનુકૂળતા બને. પિતા તરફી પિતા તરફથી તમને પ્રેમ જાગૃત થાય. પિતાની પ્રોપર્ટીનો લાભ મળે. ધાર્મિક કાર્યો થાય. સંતાન તરફથી તમને લાભ મળે. સંતાન આકસ્મિક શેર સટ્ટા લોટરીમાં પણ લાભ થાય. ઘણા સમયથી શેરમાં વિલંબિત બાબતો બની હોય તેમાં પણ સફળતા પ્રાપ્ત થાય. પતિ પત્ની વચ્ચે સુમેળભર્યું વાતાવરણ બની રહે. આજના દિવસમાં માનસિકથી તમારી સુંદરતાવાળી પ્રાપ્ત થાય. માટે તુલા રાશિના જાતકોએ આજના દિવસમાં પોતાના ઈષ્ટદેવની આરાધના કરવી અને પિતૃદેવના આશીર્વાદ લેવા. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. તો વૃશ્ચિક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ગુરુચંદ્રનો ગજ કેસરી યોગ.
મિત્રો, આજે તમારી પ્રોપર્ટીમાં બેલેન્સ કરવું થોડું કાઠું પડશે. બેંક બેલેન્સમાં ઘટાડો થાય, સાથે સાથે આવક પણ થવાની અને જાવક પણ એટલા પાયામાં રહેવાની. આજે વૃશ્ચિક રાશિના જાતકોએ પબ્લિસિટીના કાર્યો કરી શકાય. જે જાતકો રાજકીય ક્ષેત્રે જોડાયા હોય તેવા જાતકોએ પબ્લિસિટીના કાર્યો કરવા. મકાન વાહનની બાબતોમાં તમારા ઘણા ટાઈમથી વિલંબિત પડેલા કાર્યો આજે સફળતા પ્રાપ્ત બને. આજના દિવસમાં ભાગ્યની બાબતોમાં તમારે કોઈક જગ્યાએ તાંત્રિક બાબતો કરવી હોય તો તમે મંત્રોચ્ચાર કરી અને તમારા આ સમયમાં માનસિક સ્થિતિ તમારી હળવી બનાવી શકો છો. માનસિક સ્થિતિ તમારી થોડીક ખોરવાશે, છતાં પણ આજનો દિવસ તમારો સફળતા પ્રાપ્ત થાય. તેના માટે તમારે હોમ બૃહસ્પતિ નમઃ અને હોમ નમઃ શિવાયના મંત્ર કરવા. મિત્રો વાત મિત્રો હવે વાત કરીએ ધનુરાશિને. તો ધનુરાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ગુરુચંદ્રનો ગજ કેસરી યોગ. મિત્રો, આજે તમારા પતિ પત્ની વચ્ચે આજે સુમેળભર્યું વાતાવરણ બની રહે. આજે તમારા દરેક કાર્યોમાં સફળતા, લાભની બાબતો આજે તમારી ઘણી સારી કહેવાય. આજે તમારા પરાક્રમમાં વધારો થાય, માનસિક સ્થિતિ તમારો સારી રહે. આજે તમારે ઈગો હટ નહીં કરવો, જિદ્દી વલણ તમારે છોડી દેવું. આજે તમારા કાર્યમાં સફળતાવાળો બનશે, પણ જો તમે જીદ કરી તો તમારા દરેક કાર્યોમાં વિલંબિત કાર્યો બનવાના. આજના દિવસમાં તમારે જે પણ કાર્યો કરવા હોય તેમાં સફળતા પ્રાપ્ત કરવા માટે આજે હોમ નમઃ ભગવતે વાસુદેવાયના મંત્ર કરવા અને હોમ બૃહસ્પતિ નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મકર રાશિને. તો મકર રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રગુરુનો ગજકેસરી યોગ. મિત્રો, આજે જે જાતકો રાજકીય ક્ષેત્રે જોડાયેલા હોય તેવા જાતકોને સફળતા પ્રાપ્ત થાય. સરકારી નોકરીની અંદર આજે તમારી ઉન્નતિ થાય, પણ સરકારી નોકરીમાં કોઈ આજે તમારો વાદ વિવાદ થાય તેના કારણે કોઈ નોટિસ મળે અથવા તો તમને કોઈ સજા મળે તેવા પાત્રોમાં આજે તમારે ધ્યાન રાખવી. આજે તમારા ધનની અંદર વૃદ્ધિ થાય, પણ કૌટુંબિક બાબતોમાં તમારી થોડીક ચિંતા ઊભી થાય. વાણી ઉપર સંયમ રાખવો. આજના દિવસમાં મકર રાશિના જાતકોએ પાર્ટનરશીપના ધંધામાં પણ ધ્યાન રાખવું. આજે તમારા સંતાન તરફથી થોડીક ચિંતા ઊભી થવાની, છતાં પણ એકંદરે તમારો દિવસ મધ્યમ રહેવાનો. માટે આજે તમારે ઓમ પિતૃદેવતા નમઃ, ઓમ રા રાહવેના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કુંભ રાશિને. કુંભ રાશિના જાતકોએ આજના દિવસમાં પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રગુરુનો ગજકેસરી યોગ. મિત્રો, નોકરીથી તમને લાભ, મોસાળ પક્ષથી સારા સમાચાર. આજે તમારા શત્રુઓ તમને લાભ અપાવે, શત્રુઓ તરફથી તમને લાભ મળે. આજના દિવસમાં શેર સટ્ટા, લોટરી લોટરીથી પણ લાભ મળે. ચંદ્રગુરુનો ગજકેસરી યોગ આપના માટે લાભદાયી બને. મોટા ભાઈઓ સાથે વાદ વિવાદ ચાલતા તેમાં સોલ્યુશન આવે. આજે તમારી માનસિક સ્થિતિમાં સુધારો થાય, પણ લગ્નમાં પડતા રાહુદેવ આપને ચિંતાઓ આકસ્મિક આપી દે. આજે તમારે મેડિસિન સમયસર લેવી, નહીતર તમારે તબિયતમાં થોડીક ચિંતા ઊભી થાય. તેના માટે તમારે હોમ પિતૃદેવતા નમઃ, હોમ રા રાહવેના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મીન રાશિની. તો મીન રાશિના જાતકોને કર્મ ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રગુરુનો ગજકેસરી યોગ. કર્મસ્થાને પૂર્ણ દ્રષ્ટિ નાખવાના કારણે આ તમારા રાજકીય ક્ષેત્ર અને સરકારી ક્ષેત્રના કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય. જે જાતકો ધંધાથી જોડાયેલા હોય તેવા જાતકોને લાભની બાબતો ગણી શકાય. આજના દિવસમાં સંતાનો તરફથી પણ તમને લાભ. જે જાતકો પોપ્યુલર હોય અને પ્રજાને પ્રજાની જોડે જ કાર્ય કરતા હોય તેવા જાતકોમાં લાભ મળે. આજના દિવસમાં તમારે કોઈ બહારના ધંધા કરવા હોય અથવા ફોરેનના રિલેટેડ ધંધા કરવા હોય ત્યાં પણ સફળતા મળે. તો મિત્રો, આજના માટે તમારે હોમ બૃહસ્પતિ નમઃ અને હોમ પિતૃદેવતા અભ્યો નમઃ મંત્ર કરી અને સફળતા પ્રાપ્ત કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.